આજે આપણે lila vaal nu shaak બનાવીશું. એના માટે આપણે બધી વસ્તુ પહેલાં ભેગી કરી લઈશું. સૌપ્રથમ આપણે લીલા વાલ ફોલીને અને એક વાટકું આપણે દાણા કાઢી લીધા છે. તેના વઘાર માટે આપણે ટમેટાં લઈશું. બે ટમેટાં મીડિયમ સાઇઝના લીધા છે. વઘાર આપણે અજમાથી કરીશું, કેમ કે આ શાક વાલનું છે એટલા માટે થોડુંક વાયડું પડે, એટલે જીરાનો વઘાર ન હોય, આમાં અજમાનો વઘાર હોય. પછી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, તલ થોડાક ખાંડી લીધા છે અને સિંગદાણા ખાંડી લીધા અને ગ્રેવી માટે આપણે દહીં લીધેલું છે અને બીજા આપણે સૂકા મસાલાનો ઉપયોગ કરીશું. પ્રથમ આપણે હવે એક કુકરમાં એક ગ્લાસ પાણી નાખીશું, કેમ કે આપણે લીલા વાલ છે એટલે એને આપણે થોડાક તો બાફવા તો પડે, એટલે એના માટે આપણે ગેસ ચાલુ કરી લઈશું. હવે આપણે એમાં લીલા વાલ એડ કરીશું અને આપણે એની બે સીટી કરવાની છે. અડધી ચમચી આપણે હળદર એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે મીઠું એડ કરી દઈશું, જેથી કરી વાલનો કલર સારો આવી જાય અને વાલ સારી રીતે બફાઈ જાય. થોડુંક પાણી ગરમ થાય એટલે આપણે ઢાંકણ બંધ કરી બે સીટી કરી લેવાની છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને બે વિસલ કરી લઈશું. બે વિસલ થઈ ગઈ છે તો આપણે કુકર હેઠું ઉતારી લઈશું અને હવા લેવા દઈશું. હવે આપણે વઘાર મૂકીશું અને ગ્રેવી બનાવીશું. એના માટે આપણે બેથી અઢી પાવડા તેલ લેવાનું છે. આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે એક ચમચી ગોળ અને એક ચમચી આમચૂર પાવડર આપણે પાણીમાં પલાળી દઈશું, કેમ કે વાલના શાકમાં ગોળ અને ખટાશ હોય તો વધારે સારું લાગે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રાઈનો વઘાર કરીશું. એક ચમચી રાઈ એડ કરીશું.
એક ચમચી આપણે અજમો એડ કરીશું. આપણે જીરા આમાં નહીં નાખીએ, કેમ કે vaal nu shaak થોડુંક વાયડું હોય એટલા માટે આપણે અજમાનો ઉપયોગ કરીશું. થોડીક હિંગ નાખીશું. ત્યાર પછી આપણે સૂકા મસાલા જે લીધા એ એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. સારી રીતે આપણે એને સાતળી લઈશું. આપણા મસાલા સતલાઈ જાય એટલે આપણે ટમેટા એડ કરી દઈશું અને સારી રીતે એને આપણે સાતળી લઈશું. સ્વાદ પ્રમાણે હવે આપણે મીઠું એડ કરી દઈશું. આપણે વાલ બાફવામાં પણ મીઠું નાખેલું છે એટલે આમાં માપસર રાખવાનું. હવે આપણે ખાંડેલા સિંગદાણા લઈ લઈશું, એ એડ કરી દઈશું. અને ખાંડેલા આપણે તલ લીધા એ એડ કરી દઈશું. તલ અને સિંગ આપણે કાચા લીધા છે એટલે એને સારી રીતે આપણે સાતળી લઈશું. હવે આપણે થોડાક સૂકા મસાલા એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરીશું. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લીધું એ એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે મસાલા સારી રીતે આપણે શેકી લઈશું. મસાલા આપણા દાજેને એ ખાસ ધ્યાન રાખવાનું, એવું લાગે તો થોડુંક પાણી એડ કરી દેવાનું. મસાલા આપણા સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એક ચમચી જેવું દહીં લીધું છે એ એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને હલાવતા રહીશું, નહીંતર આપણું દહીં ફાટી જશે પાછું. હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે અને તેલ આપણું ઉપર આવી ગયું છે, તો આપણે જે વાલ બાફ્યા હતા એ હવે એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જરૂર પડે તો પાણી આપણે એડ કરીશું. હવે જે આપણે કસ્તુરી મેથી જે લીધી હતી એ આપણે ક્રશ કરીને નાખી દઈશું, જેથી કરી શાકનો ટેસ્ટ આપણો સારો આવે.
આ બધી વસ્તુ મિક્સ કરી અને સારી રીતે થોડીક વાર આપણે ઉકળવા દઈશું. ઓલમોસ્ટ બની ગયું છે. તો હવે આપણે એમાં જે ગોળ અને આમચૂર પાવડરની આપણે પેસ્ટ બનાવી દે એ એડ આપણે કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ શાકમાં આપણે બિલકુલ ગરમ મસાલાનો ઉપયોગ કરેલો જ નથી. જે લગ્ન પ્રસંગમાં બનતું હોય એ ટાઈપનું આપણું રસાવાળું ગ્રેવીવાળું શાક કે વાલનું લીલા વાલનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે સર્વિંગ બાઉલમાં આપણે શાક નીકાળી લઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં શાક નીકાળી લઈશું અને ગાર્નિશ કરી દઈશું. આપણે ઉપરથી આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈશું. ઓલા લીલા વાલનું શાક તૈયાર છે. જો અમારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારો અભિપ્રાય અમને જરૂરથી જણાવો.